વડોદરા શહેરના પોલીસ કમિશનર દ્વારા શહેરના પી.એસ.આઈ. અને ઉપરના અધિકારીઓ માટે 2 દિવસની તાલીમ સત્રનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના પોલીસ કમિશનર દ્વારા વડોદરા શહેરના પી.એસ.આઈ. અને ઉપરના અધિકારીઓ માટે 2 દિવસની તાલીમ સત્રનું આયોજન કર્યું હતું. આ તાલીમ ખૂબ જ જ્ઞાની અને અનુભવી નિવૃત્ત આઈપીએસ અધિકારી ઈ દામોદર સાહેબ દ્વારા નવા ફોજદારી કાયદાઓ અને અન્ય સંબંધિત પાસાઓ પર આપવામાં આવી હતી, જેમ કે એફઆઈઆર, એસએચઓની દલીલો, ધરપકડ પ્રક્રિયાના કાનૂની પાલન, જામીન વ્યવહારુ પાસાઓ, તપાસ, સામૂહિક મૃત્યુ દરમિયાન થયેલી ભૂલો, સાવચેતીઓ, મદ્રાસ અને એપી હાઈકોર્ટ દ્વારા તપાસવામાં આવેલ કેસ, ઇલેક્ટ્રોનિક પુરાવાનો કાયદો, કસ્ટોડિયલ હિંસા, બંધારણ અને કાનૂની માળખું, નવા ફોજદારી કાયદાઓમાં શું નવું છે, આઈઓએસ માટે ફોજદારી કાયદાઓના વ્યવહારુ પાસાઓ, કેસ સ્ટડી અભિગમ, નવા ફોજદારી કાયદાઓ તરફ પુનઃ. મુખ્યત્વે આ તાલીમ ખૂબ જ ફળદાયી અને ઇન્ટરેક્ટિવ રહી હતી.